ઉચ્છલ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંતર્ગત 24 વડપાડા નેસુ જિલ્લા પંચાયત સીટ ખાતે સહી ઝુંબેશ અને મિસ કોલ અભિયાન યોજાયો. મહારાષ્ટ્ર અને કર્ણાટકની એક એક બેઠકમાંથી વોટ ચોરી શોધી કાઢ્યા બાદ સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બનેલ મુદ્દાને અસરકારક રીતે જનતા સમક્ષ લઈ જવા માટે કોંગ્રેસે કમર કસી છે. વોટ ચોર ગદ્દી છોડ ઝુંબેશ હેઠળ તાપી જિલ્લાના 24 વડપાડા નેસુ જિલ્લા પંચાયત સમાવિષ્ટ વિવિધ ગામો જેમ કે ભીત બુદ્રુક, માણેકપુર, સુંદરપુર, જૂની કાશલી, ભીતખુર્દ, મૌલીપાડા, વડપાડા, નેસુ વગેરે ગામમાં લોકોએ શ્રી રાહુલ ગાંધીજીની આ ઝુંબેશને સમર્થન આપવા લોકો પાસે સહી કરાવી જાગૃત કર્યા અને વોટ ચોરી વિરુદ્ધ લોક જાગૃત ઝુંબેશ ચાલુ કરવામાં આવી. જેમાં ઉચ્છલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી જગદીશભાઈ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ મહામંત્રી શ્રી વેમુભાઈ ગામિત, મંડળ પ્રમુખ શ્રી વિનોદભાઈ ગામિત, યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી મધુરભાઈ ગામિત, ઉચ્છલ એપીએમસીના ચેરમેન શ્રી સમીરભાઈ વસાવા, ઉચ્છલ તાલુકા વિરોધ પક્ષ નેતા મહેશભાઈ વળવી, ઉચ્છલ તાલુકા પંચાયત સદસ્ય શ્રી વિવેક પાડવી, માજી સરપંચ સુરેશભાઈ, સંદીપભાઈ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
રાજુભાઈ સેવક, तिहाल વિનંતી કરું કે तिहाल ફૂલગુચ્છ દીને तिहाल સ્વાગત કરી. આપણે વચ્ચે તાપી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ મધુર ગામિત ઉપસ્થિત હે, तिहां સ્વાગત કરા હાટી વીરસિંહ ભાઈને વિનંતી કરીશ. વીરસિંહ, तिहां ફૂલ દી સ્વાગત કરી. આપણે વચ્ચે મંત્રી ચુનીલાલભાઈ બી ઉપસ્થિત હે, तिहां સ્વાગત કરા હાટી અહીં ઇજિયાભાઈ હે, तिहां વિનંતી કરું કે ચુનીલાલભાઈ તે ફૂલગુચ્છ દી અને तिहां સ્વાગત કરી. આપણે વચ્ચે બીજા વડીલ શ્રી ચીખોળીના એમના આપણે દૂધ મંડળીના મંત્રી ચુનીલાલભાઈ, ત્યાં કે જે જયંતભાઈ, ત્યાં કે જે આપણે આગેવાન અર્જુનભાઈ, જયેશભાઈ.
રોજ ઉચ્છલ તાલુકા કોંગ્રેસ સમિતિનું તાલુકા વાઇઝ મિટિંગમાં ઉપસ્થિત રહેલા અમારા ઉચ્છલનું કોંગ્રેસ પાર્ટીની સંગઠનનું પ્રમુખ શ્રી જગદીશભાઈ તેમજ સંગઠનની સમિતિનું હોદ્દેદારો, આજે ગુજરાત પ્રદેશ સમિતિના આદેશ મુજબ વોટ ચોર ગાદી છોડ એમની નિમિત્તે ભીત બુદ્રુક તાલુકા પંચાયતી સીટ પર અમે બધા મળીને વોટર મળીને તેમની આયોજન કરીને મિટિંગનું વોટિંગ કેવી રીતે કરવાનું, વોટિંગને ચોરી કેવી રીતે થતી છે તેની પ્રદેશ લેવલથી સૂચન આપવામાં આવેલી, તે રીતે અમે લોકો સુધી મેસેજ પહોંચાડ્યો. અને આવનારા દિવસમાં અમારે ગામનું બૂથ પરથી 100 લોકોની અરજી કરીને અમે પ્રદેશમાં મોકલતા છે અને તેમની ધ્યાન દઈને આવનારા દિવસમાં લોકોની વોટની સુરક્ષિત રહે અને લોકો આવનારા દિવસમાં સિક્કાથી વોટિંગ કરે એવું આગળની કાર્યવાહી થાય એવું અમે અપેક્ષા રાખતા છે. અહીંનું તમામ આયોજકને મને બે બોલી બોલવા માટે સમય આપી અને હું બોલ્યો, આ મેસેજ લોકો સુધી પહોંચે અને લોકોમાં વોટ ચોર ગાદી છોડોનો એક અભિયાન ચાલુ છે, એમાં સારી રીતે સમજીને લોકો આવનારા દિવસની અંદર વોટિંગને સુરક્ષિત રીતે જાળવી રાખે અને જાળવીને સુરક્ષિત પોતાની ઉમેદવાર જીતે અને સુરક્ષિત પોતાની ઉમેદવારો પર વોટિંગ સિક્કો મારી શકે અને આવનારા દિવસને લોકોની ઈચ્છા પ્રમાણે ઉમેદવાર ચૂંટાય એવી જ અમે આ અપેક્ષા રાખતા છે. અહીંયા બે બોલી બોલ્યો અને લોકો સુધી આ મેસેજ પહોંચે એ જ હું આશા રાખું છું.